બોટાદ શહેરમાં આવેલ મન મંદિર સ્કૂલ ખાતે માતૃભાષા મહોત્સવનું આયોજન કરાયું. બોટાદની મન મંદિર સ્કૂલમાં માતૃભાષા મહોત્સવ ઉજવાયો, જેમાં ડોક્ટર કેડી બગડા અને ડોક્ટર કાંતિભાઈ બથવાર વિશેષ મહેમાન તરીકે હાજર રહ્યા. માતૃભાષા અને ગુજરાતી થીમ હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં માતૃભાષાના મહત્વ પર વિસ્તૃત ચર્ચા થઈ. વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધા, ભાષા ક્વિઝ, ભાષણ અને નાટ્ય પ્રસ્તુતિઓ જેવી પ્રવૃત્તિઓ યોજાઈ. શાળાના ટ્રસ્ટી, આચાર્ય મંડળ અને શિક્ષકગણના પ્રયાસોથી કાર્યક્રમ સફળ રહ્યો. વિદ્યાર્થીઓએ માતૃભાષા પ્રત્યે સ્નેહ અને ગૌરવ જાળવવાની પ્રતિજ્ઞા લીધી. ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
મારું નામ સુમણિયા રમેશભાઈ છે. મન મંદિર સ્કૂલ, પાટીવાળાની વાડી, ભાવનગર રોડ, બોટાદ. આજે અમારી શાળામાં ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી માતૃભાષા મહોત્સવનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તે કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો હતો અને ભાવનગરની શામળદાસ કોલેજમાંથી પધારેલા ડૉક્ટર બગડા સાહેબ અને એમપી શાહ કોમર્સ કોલેજ સુરેન્દ્રનગરથી પધારેલા ડૉક્ટર બથવાર સાહેબ, કાંતિભાઈ બથવાર તરફથી જે અમારા બાળકોને માતૃભાષા મહોત્સવની વાત કરેલી તે બદલ ખૂબ ખૂબ તેમનો આભાર. અને ખરેખર બાળકમાં છે એ માતૃભાષાનું મહત્ત્વ સમજાઈ રહે અને માતૃભાષા છે એનો આજે મહોત્સવ ઉજવ્યો એ બદલ આજે હું ગુજરાત સાહિત્ય અકાદમીનો પણ આભાર માનીશ કે જેમને છે આવો માતૃભાષા મહોત્સવનો કાર્યક્રમ યોજ્યો, જે માણસ માટે ખૂબ જ જરૂરી છે કે પોતાની ભાષાને એ જાણે.
ડૉક્ટર કાંતિ બથવાર, ગુજરાતી ભાષા સાહિત્ય વિભાગ, Shri M P Shah Arts and Science College, Surendranagar. અ, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને મનમંદિર હાઈસ્કૂલ બોટાદના સંયુક્ત ઉપક્રમે અ, માતૃભાષા ગૌરવ દિનની આજે ઉજવણી કરવામાં આવી. એ બહુ સરસ રહી. ઘણા બધા બાળકો ઉપસ્થિત રહ્યા, અ, સાથે સાથે સ્ટાફગણ પણ ઉપસ્થિત રહ્યો. ખાસ તો એ વાત ગમી કે બાળકો સુધી, આપણી જે આવનારી પેઢી છે એના સુધી આપણી ભાષા, આપણી માતૃભાષા કઈ છે, એ કઈ પરંપરામાંથી આવી છે, અ, એની અ, બળકટતા શું છે, એની તાકાત શું છે, એના વિશે ઘણી વાતો થઈ. અ, એનો આનંદ છે. સાથે સાથે મનમંદિર હાઈસ્કૂલ બોટાદ અને ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરને આ તકે અભિનંદન પાઠવું છું.
હું doctor Kanjibhai D Bagda, Shamaldas arts college, અ, ભાવનગર, ગુજરાતી વિભાગના અધ્યક્ષ છું. અ, છેલ્લા ત્રીસ વર્ષથી અ, ગુજરાતી અધ્યાપક તરીકે કાર્યરત છું. આજે અઢારમી ફેબ્રુઆરીના રોજ બોટાદમાં મન મંદિર સ્કૂલની અંદર જ્યારે માતૃભાષા દિવસ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે, એ પ્રસંગે મને વક્તા તરીકે બોલાવ્યા ત્યારે મારું મંતવ્ય એ છે કે ખરા અર્થમાં કોલેજ કરતાં પણ જો હાઈસ્કૂલોમાં, સ્કૂલોની અંદર પણ જો આવા કાર્યક્રમો યોજાતા રહે તો ખરા અર્થમાં માતૃભાષાનું મહત્ત્વ બાળકોને પહેલેથી જ ખ્યાલ આવે અને માતૃભાષાનું સંવર્ધન થાય. આ તબક્કે ગુજરાત અકાદમી નો પણ ખરેખર આ માતૃભાષા મહોત્સવનો જે કાર્યક્રમ કરી રહ્યા છે, ત્રણસો ને પાસઠ જેટલી જગ્યાએ પંદર તારીખથી પંદરમી ફેબ્રુઆરીથી એકવીસમી ફેબ્રુઆરી દરમિયાન કર્યા છે. એમાં મારે જુદી જુદી જગ્યાએ પણ માતૃભાષા અંતર્ગત વાત કરવાની થઈ છે, ત્યારે મને પણ ખુદને આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. Thank you.